જંગલમાંથી આવતા વન કર્મચારીનું મોત, દીપડાએ હુમલો કરતા નીપજ્યું મોત. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા પાંજરા ગોઠવવામાં આવ્યા. છોટાઉદેપુર વન વિભાગના પાવી જેતપુર રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હતા. ગઈકાલ સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજના આશરે છ વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરી તેમને ખેંચી લઈ જઈ જંગલ વિસ્તારમાં અંદાજે બે કિમી અંદર લઈ જતા વનકર્મીનું મોત થયું. મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા વહેલી સવારમાં તપાસ કરતા તેમના ચપ્પલને બેગ મળી આવી અને તેમના શરીર જંગલ તરફ ઘસડાઈને લઈ ગયા હોવાનું ધ્યાને આવ્યું. તપાસ કરતા મૃતદેહ મળી આવ્યો હતો. સદર વન કર્મચારીના મૃતદેહને કદવાલ સરકારી દવાખાને પીએમ કરાવવા લઈ જવામાં આવ્યો અને દીપડાને પકડવા માટેના વન વિભાગ દ્વારા પાંજરા મૂકી પકડવા માટે ચક્ર ગતિમાન કરવામાં આવેલ છે. અહેવાલ ઇમરાન મિર્ઝા, સબંધ ભારત ન્યૂઝ, છોટાઉદેપુર.